હેલો, નમસ્કાર મિત્રો. આપણે એક નાનકડો ઇનિશિયેટિવ શરૂ કરવા જઈ રહ્યા છીએ કે દરરોજના મહત્ત્વના દસ કરંટ અફેર પ્રશ્નો હોય એવા પ્રશ્નો કે જે પરીક્ષા લક્ષી છે અને આવનારી જે કંઈ પરીક્ષાઓ છે, તલાટી છે અથવા ડીવાયએસઓ છે, એસટીઆઈ છે, આવી બધી પરીક્ષાઓમાં પૂછાઈ શકે. અને દસ જ પ્રશ્ન છે, બે કે પાંચ મિનિટ, સાત મિનિટ જો તમે રીડિંગ કરી લો તો મહત્ત્વના પ્રશ્નો હોય છે. તો બધાને ખૂબ જ welcome છે પહેલાં તો, અને બધાને એક અનુરોધ છે કે આ પ્રશ્નોને મહત્ત્વ આપજો. આ પ્રશ્ન તમારી જે કંઈ નોટ્સ છે એની અંદર નોટ ડાઉન કરી લેજો. આપણે વધારે સમય નહીં બગાડીએ, આપણે જઈએ આપણા પ્રથમ પ્રશ્ન તરફ. તો પહેલો પ્રશ્ન શું છે કે ત્રણ વિધાન આપ્યા છે. ત્રણ વિધાનમાંથી તમારે શોધવાનું છે કે કયું વિધાન સાચું છે. હવે આ પ્રશ્નમાં આપણે શું કર્યું છે કે તમે ઓપ્શન પેટર્ન જુઓ, તાજેતરની જે જીપીએસસીની પરીક્ષાઓ છે એની અંદર આ પ્રકારની ઓપ્શન પેટર્ન હોય છે કે ત્રણ વિધાન છે અને ત્રણે ત્રણ વિધાન વન બાય વન તમને ઓપ્શનમાં આપ્યા છે. તો આનું જે પ્રશ્નનું લેવલ છે એ ઓટોમેટિકલી થોડું ડિફિકલ્ટ થઈ જાય છે, કારણ કે તમને ત્રણેય વિધાન વિશે નોલેજ હોવું જરૂરી છે. તો પ્રશ્ન શું કહે છે કે વિશ્વ યુવા કૌશલ્ય દિવસ દર વર્ષે પંદર જુલાઈના રોજ મનાવવામાં આવે છે. આ પ્રથમ વિધાન છે. બીજું વિધાન છે, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા બે હજાર દસમાં આ દિવસને માન્યતા આપવામાં આવી હતી. અને ત્રીજું વિધાન છે, ભારતે વિશ્વ યુવા કૌશલ્ય દિવસ બે હજાર પચીસ નિમિત્તે સ્કિલ ઇન્ડિયા મિશનની શરૂઆત કરી હતી. હવે આપણને બધાને ખ્યાલ છે કે સ્કિલ ઇન્ડિયા મિશન તો બહુ સમય થયો શરૂ થયા. સ્કિલ ઇન્ડિયા મિશન છે, ડિજિટલ ઇન્ડિયા મિશન છે, આ બે ત્રણ એવા મિશનો છે વારંવાર એક્ઝામમાં આવતા હોય. તો અહીંયા લોજિકલી જોવા જઈએ તો વર્ષ બે હજાર પચીસમાં તો સ્કિલ ઇન્ડિયા મિશન શરૂ થયું નથી, તો ત્રીજું વિધાન તો અહીંયા આપણે ખોટું માનીને ચાલી શકીએ. હવે પહેલું અને બીજું વિધાન થોડું છે ને આ ક્વેશ્ચનને સમજવાની કોશિશ કરો. વર્ષ બે હજાર પંદરમાં સરકાર દ્વારા જ્યારે નવી નવી સરકાર બની હતી અને એકાદું વર્ષ થયું હતું ત્યારે ઘણી બધી યોજનાઓ લોન્ચ કરી હતી અને બે હજાર પચીસમાં ઘણી બધી એવી યોજનાઓ છે કે જેના દસ વર્ષ પૂરા થાય છે. ઓકે, તો સ્કિલ ઇન્ડિયા મિશન પણ એક એવી જ યોજના છે કે જેના દસ વર્ષ પૂરા થાય છે. તમને કદાચ ખ્યાલ હોય તો સ્કિલ ઇન્ડિયા મિશનના ભાગરૂપે એક સરકારે યોજના શરૂ કરી હતી, પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના, જેનો અત્યારે લગભગ એક કે બે મહિના પહેલાં ફોર્થ પાર્ટ એટલે કે ફોર પોઈન્ટ ઓ રિલીઝ કરવામાં આવ્યો છે. ઓકે, તો હવે આ પ્રશ્નની વાત કરીએ તો આ પ્રશ્નમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા બે હજાર દસમાં તો આને માન્યતા આપવામાં આવેલી નથી. ઓકે, તો અહીંયા તમારું જે માત્ર એ ઓપ્શન જે છે, માત્ર વિધાન એ અહીંયા તમારું માત્ર એક આ ઓપ્શન જે છે એ સાચો જવાબ છે. આની થોડી આપણે ડિટેલ જોઈ લઈએ. તો ડિટેલમાં શું છે કે પંદર જુલાઈ બે હજાર પંદર ઓકે ના રોજ શરૂ કરાયેલ ઇન્ડિયા મિશનના દસ વર્ષ પૂરા થયા, જે આપણે હમણાં જ વાત કરી. તો આને જાહેર કોણે કર્યું છે આ દિવસને? તો બે હજાર ચૌદમાં. પ્રશ્નમાં શું પૂછ્યું છે? બે હજાર દસ, પણ એકચ્યુઅલીમાં વર્ષ કયું આવે? બે હજાર ચૌદ. તો બે હજાર ચૌદમાં જે સંયુક્ત રાષ્ટ્ર મહાસભા છે એને પંદર જુલાઈને વિશ્વ યુવા કૌશલ્ય દિવસ તરીકે જાહેર કર્યો હતો. અને એ જ જે આપણું મિશન છે સ્કિલ ઇન્ડિયા મિશન, એના અંતર્ગત પંદર જુલાઈ બે હજાર પંદરમાં જ પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના પણ શરૂ કરવામાં આવી હતી. That means કે બંનેના એક સાથે દસ વર્ષ પૂરા થાય છે. તો વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. તમારી રીતે થોડું નોટ્સમાં હજી પણ વધારે ક્યાંકથી ઇન્ટરનેટથી થોડીક માહિતી વધારે લઈ ઉમેરી આપજો. આપણો બીજો ક્વેશ્ચન છે, તાજેતરમાં જે સ્વચ્છ સર્વેક્ષણ પુરસ્કાર બે હજાર ચોવીસ પચીસ જાહેર કરવામાં આવ્યા છે, એના સંદર્ભમાં આપણે નીચેની જોડ લેવાની છે અને એમાંથી કેટલી જોડ સાચી છે, કઈ જોડ નથી પૂછ્યું. આ પણ એક ઓપ્શન પેટર્ન છે. જનરલી યુપીએસસીમાં અને જીપીએસસીની વિવિધ પરીક્ષાઓમાં પણ ઘણી વખત આ યુઝ થતી હોય છે. તો કેટલી હોય ત્યારે તમારે આમાંથી ગણવાની છે, એક છે, બે છે, ત્રણ છે, આમાંથી કઈ છે નથી પૂછ્યું, રાઈટ? તો ઓપ્શન પેટર્ન થોડું ધ્યાનમાં રાખજો. તો સ્વચ્છ સર્વેક્ષણ પુરસ્કાર જે છે એમાં કેટેગરી છે જે જનસંખ્યા આધારિત છે. તો પહેલું છે દસ લાખથી વધુ, એમાં પ્રથમ શહેર કોણ આવ્યું છે? અમદાવાદ. એ રાઈટ છે, આપણને બધાને ખ્યાલ છે, આપણે બધે જ લગભગ ન્યૂઝમાં આવી ગયું છે. પણ ઘણી વખત શું હોય કે ગુજરાતની એક્ઝામ છે, થોડું પેપર અઘરું બનાવવા માટે દસ લાખવાળું ના પૂછે, ત્રણથી દસ લાખવાળું પૂછી લે, રાઈટ? તો અલગ અલગ જે કેટેગરી છે બધાના પ્રથમ શહેર આપણને યાદ હોવા જોઈએ. તો આ પ્રશ્નની અંદર જે પહેલું સ્ટેટમેન્ટ છે એ તો રાઈટ છે. બીજું જે સ્ટેટમેન્ટ છે ત્રણથી દસ લાખ મીરા ભયંદર, એ પણ રાઈટ છે, મુંબઈનું જે ભયંદર છે. અને પચાસ હજારથી ત્રણ લાખની જે છે એ દેવાસ, એ પણ રાઈટ છે. That means કે આ પ્રશ્નમાં કેટલી જોડ સાચી છે? તો આ પ્રશ્નમાં ત્રણ જોડ સાચી છે. ઓકે, આ પ્રશ્નમાં ત્રણે ત્રણ જોડ સાચી છે. અને ડિટેલિંગ આપણે જોઈ લઈએ. આ મેં કોષ્ટક મૂકી દીધું છે, આ પીડીએફ પણ તમને મળી જશે ટેલિગ્રામ ચેનલ ઉપર. સો તમારે જસ્ટ પહેલાં ત્રણ રેન્ક જે અલગ અલગ કેટેગરીમાં પહેલાં જે ત્રણ રેન્ક છે એને નોટ ડાઉન ખાસ કરીને કરી લેવાના, રાઈટ? હવે સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ઘણી વખત બહુ સિમ્પલ પ્રશ્ન આવી જતો હોય કે ભાઈ સ્વચ્છ સર્વેક્ષણ પુરસ્કાર કયા મંત્રાલય દ્વારા આયોજન થાય છે અથવા આપવામાં આવે છે? તો ખાસ યાદ રાખો, ગૃહ અને શહેરી બાબતનું જે મંત્રાલય છે એના દ્વારા. પણ આ પુરસ્કારની સાથે સાથે અન્ય પણ ઘણા પુરસ્કાર આપવામાં આવ્યા હતા. ઓકે, એનું મેં નાનકડું એવું લિસ્ટ બનાવ્યું છે. એમાં મારા મતે આ બધા ઇમ્પોર્ટન્ટ જ છે, બટ આ સ્વ સૌથી સ્વચ્છ ગંગા શહેર જે છે પ્રયાગરાજ, એક એ યાદ રાખજો, વેરી ઇમ્પોર્ટન્ટ છે. અને સફાઈ મિત્ર સુરક્ષિત શહેર પુરસ્કાર કોને આપવામાં આવ્યા? તો વિશાખાપટ્ટનમ છે, જબલપુર છે, ગોરખપુર છે. એમની સલામતી અને સુનિશ્ચિતતા માટે આ માન્યતા આપવામાં આવી હતી. ઓકે, તો આ એક નાનકડું નોટ ડાઉન કરી લેજો, ઇમ્પોર્ટન્ટ છે બધું, તમને પીડીએફ બી મળી જશે. સો આપણે અત્યારે આમાં સમય નહીં બગાડીએ. ત્રીજો મહત્ત્વનો પ્રશ્ન કે પોલાવરમ બનકાર ચેરલા લિંક પ્રોજેક્ટ કયા બે ભારતીય રાજ્ય વચ્ચેનો આંતરરાજ્ય જળ વિવાદ છે? ઓકે, તો અહીંયા જે તમારો જવાબ આવે છે એ છે તેલંગાણા અને આંધ્રપ્રદેશ. ઓકે, આ આપણો રાઈટ આન્સર છે. હમણાં છે ને સરકારે શું છે એક હાઈ લેવલ કમિટી બનાવી છે. ઓકે, આની આપણે ડિટેલ જોઈ લઈએ કે જે આ જળ વિવાદ છે એના સોલ્યુશન માટે સરકારે શું છે એક હાઈ લેવલ કમિટી બનાવી છે. ઓકે, એટલે અહીંથી છે ને આ પીઆઈબીની થોડી માહિતી છે, તો અહીંથી તમારા માટે ઇમ્પોર્ટન્ટ શું થાય, ઘણી વખત શું છે જીકેમાં પ્રશ્ન પૂછે કે કેન્દ્રીય જળશક્તિ જે આપણું મંત્રાલય છે એના મંત્રી કોણ છે, તો સી આર પાટીલ છે. ઓકે, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એમની મિટિંગ થઈ હતી, તો એ પણ આપણને જીકેના સંદર્ભમાં રહી જાય યાદ. પછી તેલંગાનાના મુખ્યમંત્રી તો કે રેવંત રેડ્ડી સાહેબ છે, તો આપણને જીકેની દ્રષ્ટિએ ઇનડાયરેક્ટ ઘણી વખત આવા પ્રશ્ન આવી જતા હોય. પણ જળ વિવાદ કયા બે રાજ્યો વચ્ચે છે આપણે યાદ રાખવાનું, તો તેલંગાણા છે અને આંધ્રપ્રદેશ છે. નેક્સ્ટ જે ચોથો પ્રશ્ન છે ગુજરાત માટે, ગુજરાતની પરીક્ષાઓ માટે અતિ એટલે અતિ ઇમ્પોર્ટન્ટ છે કે જે ગિફ્ટ સિટી છે ગાંધીનગરમાં આવેલું, એના નવા મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ તરીકે કોની નિમણૂક થઈ છે? ઓકે, તો એમાં હાલ તાજેતરમાં જે નિમણૂક થઈ છે એ આ સંજય કૌલ સાહેબની થઈ છે. ઓકે, હવે ઘણી હમણાં જે ગયા અઠવાડિયામાં કે ગયા મહિનામાં અમુક અમુક વધારે મહત્ત્વની બીજી પણ નિમણૂક થઈ છે. તો પહેલાં તો આપણે ગિફ્ટ સિટીનું જોઈ લઈએ કે ગિફ્ટ સિટીના એમડી તરીકે તો સંજય કૌલ સાહેબની થઈ છે. એમના અગાઉ કોણ હતા? તો એમના અગાઉ તપન રે સાહેબ હતા, એમના સ્થાને આવ્યા છે. ઓકે, તો આપણને આ બી આ થોડું યાદ રાખી લેવાનું. ઘણી વખત આ ટાઈપના પ્રશ્ન બી બની જતા હોય કે ભાઈ આ સંજય કૌલ સાહેબ આવ્યા એ પહેલાં અગાઉ અગાઉના સીઈઓ કોણ હતા? તો તપન રે સાહેબ હતા. તો અત્યારે બીજી નિમણૂકો જે છે, બીજી મહત્ત્વની એપોઇન્ટમેન્ટ છે, નિમણૂક છે, કઈ કઈ છે? તો હિન્દુસ્તાન કોકાકોલા જે છે એના સીઈઓ હેમંત રૂપાણી સાહેબ ગુજરાતના છે એટલા માટે લીધું છે. બાકી કોઈ આવી કંપનીનું ભાગ્યે જ પૂછતા હોય. હા, સેન્ટ્રલ ગવર્મેન્ટની જે પરીક્ષાઓ હોય છે એસએસસી, એમાં આ ટાઈપના પ્રશ્નો વધારે હોય છે. બાકી તાજેતરના જે ગવર્નર છે, લદ્દાખના ગવર્નર સાહેબ છે કવિન્દર ગુપ્તા સાહેબ, ગોવાના ગવર્નર સાહેબ છે, ઓકે, પુષ્પપતિ અશોક ગજપતિ રાજુ સાહેબ, હરિયાણાના ગવર્નર છે પ્રો પ્રોફેસર આશિમ કુશ કુમાર ઘોષ. ઓકે, તો આ થોડી મહત્ત્વની નિમણૂકો છે હમણાં તાજેતરમાં થઈ છે, તો એક જીકેની દ્રષ્ટિએ આપણને યાદ રહી જાય. નેક્સ્ટ પ્રશ્ન શું છે કે નીચેની આ જોડી છે એમાંથી કઈ જોડ યોગ્ય રીતે જોડાયેલી છે આપણે શોધવાનું છે. હવે આ પ્રશ્ન કેવી રીતે ફ્રેમ થયો છે? તો તાજેતરમાં આ બધા ખેલાડીઓએ શું છે કે નિવૃત્તિ જાહેર કરી છે પોતપોતાની રમતમાં. ઓકે, એમાં કાલે અથવા તો પરમ દિવસે આંદ્રે રસલ સાહેબ જે છે એ વેસ્ટ ઇન્ડિઝના ક્રિકેટર છે, એમને ઇન્ટરનેશનલ ક્રિકેટ છે એમાંથી નિવૃત્તિ જાહેર કરી છે, રાઈટ? તો એના સંદર્ભમાં આ ક્વેશ્ચન આપણે બનાવ્યો છે. તો બી સુમિત રેડ્ડી સાહેબ બેડમિન્ટન સાચું છે, શરદ કમલ સાહેબ ટેબલ ટેનિસ, ઋષિ ધવન સાહેબ ક્રિકેટ, ત્રણે ત્રણ સાચા છે. અને તાજેતરમાં જે છે આંદ્રે રસલ સાહેબ એમને ક્રિકેટર છે, એમને આમાંથી નિવૃત્તિ લીધી છે. તો અહીંયા આપણા માટે જોવા જઈએ તો કઈ જોડ યોગ્ય છે? તો એક, બે ને ત્રણ, આ ત્રણે ત્રણ જોડ યોગ્ય છે. ઇન શોર્ટ કહેવાનો મિનિંગ શું છે કે જે તાજેતરમાં નિવૃત્ત થયા છે ખેલાડી છેલ્લા એક બે મહિનામાં, ઓકે, એના સંદર્ભમાં આપણે આ પ્રશ્ન બનાવ્યો, એટલે એક પ્રશ્નમાં તમને બે ચાર નામ યાદ રહી જાય. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો મોઇન અલી સાહેબ છે, ઇંગ્લેન્ડના ક્રિકેટર છે, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી. તો આ નામ તમે થોડા નોટ ડાઉન કરી લેજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કઈ આ ક્વેશ્ચન છે ને બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, વેરી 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 ઇમ્પોર્ટન્ટ. હા, ભવિષ્યની જે નેક્સ્ટ બે ચાર મહિનામાં એક્ઝામો ગોઠવાશે જે પણ, એમાં લગભગ આના ચાન્સ છે કે આ ક્વેશ્ચન આવી શકે. તો ક્વેશ્ચન શું છે કે કઈ વિદેશી યુનિવર્સિટીએ તાજેતરમાં જે યુજીસીના નવા નોર્મ્સ આવ્યા છે, નવા નિયમો આવ્યા છે, એ હેઠળ ભારતમાં પોતાનું પ્રથમ કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું? મેં ટેલિગ્રામ ઉપર પણ મૂક્યું હતું કે બિગ ન્યૂઝ છે આ. તો બિગ ન્યૂઝ તરીકે આ જો યુનિવર્સિટી ઓફ સાઉથમ્પટન આ જે છે એને ભારતમાં કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું છે. હવે શું છે, આમાં ઇનડાયરેક્ટ પ્રશ્ન બને, ક્યાં કર્યું, કોણે કર્યું, ઓકે, તો એના થોડુંક ડિટેલિંગ આપણે જોઈએ કે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાહેબ જે છે, એટલે આપણી પાસે એક જીકેનો પ્રશ્ન થઈ ગયો, કેન્દ્રીય શિક્ષણ મંત્રી કોણ છે હાલના? તો ધર્મેન્દ્ર પ્રધાન સાહેબ છે. એમને ગુરુગ્રામ જે હરિયાણામાં આવ્યું છે, ગુરુગ્રામમાં આજે યુનિવર્સિટી ઓફ સાઉથમ્પટન છે એના કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું. સો આપણી પાસે બે ત્રણ પ્રશ્ન ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આની અંદરથી સોલ્વ આઉટ થઈ જાય. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે કે યુક્રેનના નવા વડાપ્રધાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? Okay, very very important, Ukraine બહુ ચર્ચામાં છે. તો યુલિયા સ્વારડીડેન્કો, ઓકે, એમની નિમણૂક યુક્રેનના નવા વડાપ્રધાન તરીકે હમણાં થઈ છે. તો તાજેતરમાં છેલ્લા એક બે મહિનામાં મહત્ત્વના નવા નિયુક્ત જે વડાપ્રધાન અથવા રાષ્ટ્રપતિ આપણે કહી શકીએ. ઓકે, તો સુરીનામ એક દેશ છે, એના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ બન્યા છે? તો જેનિફર સિમોન્સ બન્યા છે. પોલેન્ડના રાષ્ટ્રપતિ કેરોલ નોરોકી છે. એક્વાડોરના રાષ્ટ્રપતિ ડેનિયલ નોવા છે. ઓકે, અને જર્મનીના જે દસમા ચાન્સલર બન્યા ફ્રેડરિક મેર્સ. આપણે હમણાંની જ બધી પરીક્ષાઓ જે ગઈ જૂની, છેલ્લા તમે પાંચ છ મહિનાની પરીક્ષાઓ લો તો આ પ્રકારના એકાદો એકાદો પ્રશ્ન આવી જતો હોય. સો છે થોડું યાદ રાખવું પડશે, બટ બે ચાર વખત વાંચશો તો યાદ રહી જશે. આમ સિમ્પલ ક્વેશ્ચન છે, વેરી સિમ્પલ ક્વેશ્ચન, બટ કહેવાય ને કે પૂછી શકે. આમ બિહારના રિલેટેડ છે, બટ તેમ છતાંય પૂછી શકે, ખાસ કરીને સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામમાં તો આવી જ શકે. તો બિહારમાં જે ઇલેક્શન કમિશન દ્વારા એક આઇકન ફેસ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે, રાઈટ? તો મેં ફોટો અહીંયા મૂક્યો જ છે. ચાર ઓપ્શન છે, બે પંકજ ત્રિપાઠી, મનોજ બાજપાઈ, બંને તો મેલ કેન્ડિડેટ છે, સો એમનું તો આપણે એમ જ થાય. રાની મુખર્જી છે નહીં, તો આપણે અહીંથી આન્સર, આ બહુ સિમ્પલ ક્વેશ્ચન છે, આમાં કોઈ વધારે એક્સપ્લેનેશનની જરૂર નથી. નીતુ ચંદ્રા મેમ એક સારા એક્ટર છે અને એમનું નિમણૂક આઇકોન ફેસ તરીકે બિહારના ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યું છે, રાઈટ? નેક્સ્ટ ક્વેશ્ચન બહુ જ એટલે બહુ જ અગત્યનો ક્વેશ્ચન. તમે જુઓ, સીસી ગ્રુપ બીમાં એક ક્વેશ્ચન હતો કે આમાંથી કઈ મિસાઇલ હવાથી હવા પર પ્રહાર કરે છે. સો આ ટાઈપના પ્રશ્નો બનતા હોય છે અને આ ક્વેશ્ચન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે હમણાં આપણે ઓપરેશન સિંદૂર થયું. ઓપરેશન સિંદૂરમાં આપણે આપણી એર ડિફેન્સ સિસ્ટમને બહુ સારી રીતે ચેક પણ કરી લીધું અને આપણે દુનિયાને દેખાડી બી દીધું કે અમે કોઈનાથી કમ નથી. ઓકે, તો તાજેતરમાં જે આપણી એરફોર્સ છે એમને લદ્દાખમાં ડીઆરડીઓ દ્વારા નિર્મિત, વિકસિત, સોરી નિર્મિત તો નહીં, નિર્માણ નિર્માણ બીજા કોઈ કર્યું છે, પણ ડીઆરડીઓએ વિકાસ જે કર્યો છે સપાટીથી હવામાં પ્રહાર કરતી. મેં અહીંયા કલર કોડ બી આપ્યા છે, તમને યાદ રહે કે આ કેવા પ્રકારની છે અને કોણે વિકસિત કરી છે, બરાબર? તો સપાટીથી હવામાં પ્રહાર કરતી કઈ મિસાઇલ સિસ્ટમનું પરીક્ષણ કર્યું? તો અહીંયા સીસી ગ્રુપ બીમાં અસ્ત્ર મિસાઇલનો ક્વેશ્ચન હતો, એ હવાથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ છે, એટલે બી ઓપ્શન આપણને જો પીવાયક્યુ સોલ્વ કરો તો આટલો ફાયદો થાય કે એક તો તમે એમ જ આમાંથી એલિમિનેટ કરી શકો. તો આ ક્વેશ્ચનનો જે જવાબ છે એ બેઝિકલી શું છે? આકાશ પ્રાઇમ. બહુ એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આને આપણે વેરી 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 ઇમ્પોર્ટન્ટની કેટેગરીમાં મૂકીશું. બહુ એટલે બહુ જ અગત્યનો પ્રશ્ન છે, આને ભૂલવાનો નથી. તો ડિટેલિંગ શું છે? તો ભારતીય સેનાએ હમણાં ડીઆરડીઓની જે આપણે વાત કરી એ જ આકાશ પ્રાઇમ એર ડિફેન્સ સિસ્ટમનું પરીક્ષણ કર્યું છે. આકાશ જે એર ડિફેન્સ સિસ્ટમ છે, ઓકે, એના અન્ય પ્રકાર કયા છે? તો ભાઈ આકાશ મેક વન છે, આકાશ વન એસ છે, આકાશ એનજી એટલે કે ન્યૂ જનરેશન, નવી પેઢી. ઓકે, તો આ બધા એના અન્ય પ્રકારો છે.
આકાશ આખી જે એર ડિફેન્સ સિસ્ટમ છે એ બેઝિકલી સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ છે. એટલે ક્યારેય પણ તમને ભવિષ્યમાં પ્રશ્ન આવે કે આકાશ એનજી કેવા પ્રકારની મિસાઇલ છે, તો આકાશ નામ આવ્યું, આકારે આપણને ખ્યાલ જ છે કે આકાશ એર ડિફેન્સ સિસ્ટમ સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ છે, એટલે આપણને આવડી જવો જોઈએ. તો ભારત ડાયનેમિક લિમિટેડ જે છે, ઓકે, હૈદરાબાદમાં આવેલી છે, એને આનું ઉત્પાદન કર્યું છે. અને વિકાસ કોણે કર્યો છે? તો ડીઆરડીઓ, એટલે કે એનું ટેકનોલોજીકલ જે કંઈ ડેવલપમેન્ટ કરવું પડે એ બધું ડીઆરડીઓએ કર્યું છે. અને પ્રોડક્શન કોણ કરે છે? તો ભારત ડાયનેમિક લિમિટેડ. આ બંને વસ્તુ આપણને ખ્યાલ હોવી જોઈએ. જે હમણાં ઓપરેશન સિંદૂર આપણે પાકિસ્તાન ઉપર કર્યું હતું, તો એમાં પાકિસ્તાનથી જે કંઈ ડ્રોન આવતા હતા, તો એક ડ્રોનના હુમલાઓ પેલા થાય, મતલબ ફેલ જાય, એના માટે આપણી આકાશ સિસ્ટમે બહુ સારું એવું કામ કર્યું હતું, રાઈટ? તો આ ક્વેશ્ચન પણ આપણા માટે બહુ જ અગત્યનો બને છે. સૌથી છેલ્લો પ્રશ્ન, આજનો સૌથી મહત્ત્વનો પ્રશ્ન છે, બહુ ફેક્ચ્યુઅલ પ્રશ્ન છે કે કઈ સંસ્થાએ ભારતની સૌથી હલકી સક્રિય વ્હીલચેર વાયડી વન નામની જે છે એ લોન્ચ કરી છે, રાઈટ? હવે આ શા માટે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે? આમાં ઘણી બધી બાબતોના ડાયમેન્શન છે. દાખલા તરીકે એક આવે રાઇટ ટુ ડિગ્નિટી, બરાબર, જે માનવસભર આપણે કહીએ ને કે ડિગ્નિટી સાથે જીવવાનો એક અધિકાર અનુચ્છેદ એકવીસ હેઠળ આવતો હોય, એ આની સાથે સંકળાયેલ જ છે ક્યાંય ને ક્યાંય કે ભાઈ માણસ જે છે એની ડિગ્નિટી જળવાઈ રહે એના માટે દરેક સરકારી ઓફિસ હોય તમામમાં આપણે જે ફિઝિકલ હેન્ડીકેપ લોકો છે એના ફ્રેન્ડલી બિલ્ડિંગ બનાવવી પડતી હોય. હવે આ જે વ્હીલચેર છે, ફિઝિકલ હેન્ડીકેપ વ્યક્તિ હોય એને ખ્યાલ હોય કે વ્હીલચેર જેટલી વજનમાં ભારે હોય એટલી જ એને તકલીફ પડતી હોય. તો આ લગભગ સાડા આઠ કિલોની જ વ્હીલચેર છે, ખાલી સાડા આઠ કિલોની. અને કઈ સંસ્થાએ લોન્ચ કરી છે? તો એ આઈઆઈટી મદ્રાસ દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ઓકે, તો આ તમે થોડી ડિટેલિંગ જોઈ શકો છો, સાડા આઠ કિલો છે, યાદ રાખજો, કદાચ ફેક્ચ્યુઅલી કંઈ પૂછી લે. બાકી આઈઆઈટી મદ્રાસે બહુ મોટું કામ કર્યું છે, વેરી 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 ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો આશા રાખું છું કે આજના જે દસ પ્રશ્ન છે તમને આવનારી એક્ઝામમાં મદદરૂપ થાય. અને આની જે પીડીએફ છે એ આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર રાત્રે નવ વાગે મૂકી દઈશું. નીચે તમને ટેલિગ્રામ ચેનલ ચેનલની જે લિંક છે એ પણ આપવામાં આવી છે. તો મિત્રો, મળીએ આવતીકાલે, ત્યાં સુધી આનું રિવિઝન કરતા જજો. Thank you.